સમાચારો તરફ આગળ વાત કરીએ તો અંબરીશ ડેરે સી.આર. પાટીલ સાથે મુલાકાત કરી છે. તેવામાં સી.આર. પાટીલ સાથેની આ મુલાકાત બાદ ફરી એકવાર એ અટકળો સેવવામાં આવી રહી છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં અંબરીશ ડેર જોડાશે, કારણ કે શક્યતાઓ એવી પૂરેપૂરી જતાવવામાં આવી રહી છે કે આજ સાંજ સુધીમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપે અંબરીશ ડેર તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને આવતીકાલે સાંજ સુધીમાં 1000થી વધુ કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાય તેવી શક્યતાઓ છે. આ તસવીર સામે આવી રહી છે જ્યારે અંબરીશ ડેરે સી.આર. પાટીલ સાથે મુલાકાત કરી. હમણાં તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ માત્ર શુભેચ્છા મુલાકાત હતી. અંબરીશ ડેરના માતા જે હતા બીમાર છે અને તેમને મળવા માટે તેઓ ત્યાં પહોંચ્યા હતા, તેમના ખબર અંતર પૂછવા માટે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જ શુભેચ્છા મુલાકાત આ બંને નેતાઓ વચ્ચે થઈ હતી. પરંતુ જે રીતે કોંગ્રેસમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એક બાદ એક, તેને જોતા અટકળો લગાવવામાં આવી રહી છે કે અંબરીશ ડેર પણ વધુ એક એ પ્રકારના નેતા હોઈ શકે છે જે કોંગ્રેસને બાય બાય કહીને ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડી લે, કેસરિયા કરી લે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તેવામાં આ એક્સક્લુઝિવ તસવીરો જ્યારે સી.આર. પાટીલ સાથે અંબરીશ ડેરની મુલાકાત થઈ, શુભેચ્છા મુલાકાત આ જે મુલાકાત છે તેને ગણાવવામાં આવી રહી છે. પરંતુ હજુ પણ કેટલાક સમયની રાહ જોવાની રહી કે જ્યારે આ મામલે વધુ સ્પષ્ટતા થાય, કારણ કે અંબરીશ ડેર હજુ પણ આ મામલે સ્પષ્ટતા આપવા તૈયાર નથી. હજુ પણ નરોવા કુંજરોવા જેવી સ્થિતિ જે છે તે અહીં જોવા મળી રહી છે. તેવામાં ગુજરાતના રાજકારણ માટે સૌથી મોટા સમાચાર એ હોઈ શકે છે જ્યારે અંબરીશ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપી દે અને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, કારણ કે સીટોની વહેંચણી પણ હજી ઘણી બધી બાકી છે. તેવામાં અંબરીશ ડેર જે છે તેમને પણ કોઈ મહત્વની સીટ મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કશ્યપ જોશી આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. કશ્યપ, બંને વચ્ચે મુલાકાત થઈ, માત્ર શુભેચ્છા મુલાકાત તેને ગણાવવામાં આવી રહી છે, પરંતુ સ્પષ્ટતા આ બાબતે હજુ સુધી કોઈ જ નથી મળી રહી.
જે જે લોકો મુલાકાતમાં સાથે હતા અને તેમના દ્વારા આ મુલાકાતને શુભેચ્છા મુલાકાત ગણાવવામાં આવી રહી છે અને અંબરીશ ડેરના માતા જે છે તેને તબિયત સારી નહોતી અને ખબર અંતર પૂછવા માટે થઈને સી.આર. પાટીલ પહોંચ્યા હોવાની વાત છે તે કહેવામાં આવી રહી છે. પરંતુ કોઈ પણ ઘડીએ અંબરીશ ડેર કેસરીયો ખેસ ધારણ કરી શકે છે અને રાજુલા બેઠક ઉપરથી તેને પેટા ચૂંટણી જે છે તેમાં ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે તેવી શક્યતાઓ છે તે જોવામાં આવી રહી છે. કારણ કે જે પ્રમાણેના રાજકીય અને સામાજિક સમીકરણો હાલ ગોઠવાઈ રહ્યા છે, કેટલીક સીટો જે છે તેમાં ઉમેદવારની જાહેરાત જે છે તે હજી ભાજપ દ્વારા કરવામાં આવી નથી. આવા સંજોગોમાં કોઈ પણ ઘડીએ અંબરીશ ડેર જે છે તે ભગવો ખેસ ધારણ કરી અને ભાજપમાં જોડાઈ શકે છે અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીમાં રાજુલાથી જ તેને ચૂંટણી મેદાનમાં ઉતારાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
જી જી
જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.